તો ગુજરાત સહિત અનેક શહેરોમાં મોટી કંપનીઓના માલિકો કેમિકલવાળું પાણીનો નિકાલ કરવા અવનવા પ્રયોગ કરતા જોવા મળતા હોય છે. ત્યારે તાજેતરમાં જ અમદાવાદમાં એક એવી ઘટના સામે આવી છે, જ્યાં દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન ગેરકાયદેસર નાખેલી ભૂગર્ભ પાઇપ મળી આવેલ હતી. આ પાઇપ કોણે અને કેમ નાખી હતી તેની તપાસ હાલ ચાલી રહી છે. તો આ અંગે જુઓ અમારા અહેવાલમાં.
અમદાવાદ vatva gidc વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા પાણીની પાઇપલાઇન નાખવાની કામગીરી દરમિયાન ગેરકાયદેસર નાખેલી ભૂગર્ભ પાઇપ મળી આવી હતી. કોર્પોરેશન, જીપીસીબી અને ગ્રીન એન્વાયરમેન્ટના અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આ પાઇપલાઇન કોના દ્વારા નાખવામાં આવી છે તેની તપાસનો દોર ચાલુ કર્યો હતો. મેટ્રો ઇન્ડસ્ટ્રીયલ પાર્કથી એસેન્ટ કંપની તરફ આ પાઇપલાઇન જઈ રહી હોવાનું તપાસમાં બહાર આવ્યું હતું. તપાસમાં ગ્રીન એન્વાયરમેન્ટના કર્મચારીઓ તથા જીપીસીબીના અધિકારીઓ સ્થળ ઉપર હાજર રહીને ખોદકામ કરી એક છેડો બહાર કાઢી પાણીના પ્રેશરનો મારો કરતા ફેઝ 2માં આવેલી ડાયો પ્રિન્ટ લિમિટેડ નામની કંપનીની અંદરથી અચાનક ફુવારા સાથે પાણી બહાર નીકળતા સમગ્ર મામલે કંપનીના માલિકને પૂછપરછ કરતા કંપનીના માલિકે પાઇપલાઇન અમારી નથી આવું જણાવતા જે જગ્યાએથી પાણી બહાર નીકળી રહ્યું હતું ત્યાં ખોદકામ કરવામાં આવતા ત્યાંથી પાઇપલાઇન નીકળી હતી. સતત 4-5 દિવસના પ્રયત્નો બાદ આખરે ક્યાંથી પાઇપલાઇન નાખવામાં આવી છે તેનો અંત આવતા સમગ્ર કાંડ બહાર આવ્યો હતો. કાંડ બહાર આવતા જ ડાયો પ્રિન્ટના માલિકો અને કર્મચારીઓ ફરાર થઈ ગયા હતા. બુલેટિન ઇન્ડિયા સતત છેલ્લા 5 દિવસથી પ્રશાસનની સાથે રહી અને સમગ્ર ઘટનાની જાણકારી મેળવી રહ્યા હતા. ત્યારે સ્થળ પર હાજર જીપીસીબીના અધિકારીઓએ જણાવ્યું કે અહીંયા પાઇપલાઇન નીકળી છે, જેથી હાલ તો તાત્કાલિક ધોરણે આ કંપનીને નોટિસ આપવાની કામગીરી ચાલુ છે અને આગળ હજી પાઇપલાઇન હોય તેવી શક્યતાઓ દેખાય છે અને એના માટેના પ્રયત્નો પણ ચાલુ રહેશે. ત્યારે સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે છેડો નથી મળ્યો તો નોટિસ આપવાનું શું કારણ હોઈ શકે? જીપીસીબીના અધિકારીઓ દ્વારા આગળ તપાસની વાત હતી ત્યારથી ટીમ દ્વારા સતત પ્રયત્નશીલ રહી અને સમગ્ર ઘટનાની હકીકત દર્શકો સુધી પહોંચે તેવા પ્રયત્નો કરતા બીજે દિવસે જ્યારે વહેલી સવારથી બપોરે 12 વાગ્યા સુધી ડાયોપેડ કંપનીએ હાજર રહ્યા હતા, ત્યારે પોલીસ પ્રશાસન અહીંયા તપાસ કરી રહ્યા હતા તેવું જોવા મળ્યું હતું. પણ ગ્રીન એન્વાયરમેન્ટ કે જીપીસીબીના કોઈ જ અધિકારીઓ અહીંયા જોવા મળ્યા ન હતા. ત્યારે બુલેટિન ઇન્ડિયાની ટીમ દ્વારા જીપીસીબીના અધિકારીઓનો સંપર્ક કરતા કોઈ જ રિપ્લાય આપવામાં આવ્યો ન હતો. Bureau report, Bulletin India.
દર્શક મિત્રો, જે રીતના આપણે જોઈ શકીએ છીએ કે છેલ્લા એક વીકથી શંકાસ્પદ જે પાઇપ મળી આવી હતી vatva gidc વિસ્તારની અંદર, તેને લઈને bulletin India સતત આ વિષયને લઈને કોના દ્વારા જે કામ આ કૃત્ય કરવામાં આવ્યું છે તેનો પર્દાફાશ કરવાની કોશિશ કરી રહ્યું છે. પ્રશાસન પણ એ કામમાં લાગેલું છે. ત્યારે ગઈકાલે છેલ્લે આ એક કંપની જોઈ શકો છો કે આપણે ડાયોપ્રિન્ટ કંપની પ્રાઇવેટ લિમિટેડ જે કંપની છે કેમિકલની, આ કંપનીની અંદર છેલ્લે આ પાઇપનો એન્ડ થયો હતો અને તમામ પ્રશાસન અહીંયા ઊભું હતું. જીપીસીબી હોય, ગ્રીન એન્વાયરમેન્ટ હોય અને જે લાગતા વળગતા તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ અહીંયા આગળ અવેલેબલ હતા. ત્યારે છેલ્લે કાલે સાંજે અહીંયા આગળ જે છેડો નીકળ્યો હતો પાઇપનો એન્ડ, એ આ કંપનીની અંદર નીકળ્યો હતો અને પ્રશાસનમાં રહેલા જીપીસીબીના અધિકારીઓની જ્યારે આપણે પૂછપરછ કરવામાં આવી હતી ત્યારે એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે લાસ્ટ અહીંયા આગળ જે છેડો નીકળ્યો છે હજી તો ક્યાંક આગળ નીકળશે એવું એમનું કહેવું હતું અને અમારી તપાસ આવતીકાલે ચાલુ રહેશે. એટલે ગઈકાલે સાંજે આવું નિવેદન મીડિયા સમક્ષ એમને આપેલું હતું. આજે સવારે આપણે જોઈ શકીએ છીએ કે અહીંયા આગળ સ્થળ ઉપર કોઈ પણ જાતના પ્રશાસન, જીપીસીબી કે ગ્રીન એન્વાયરમેન્ટ ના દ્વારા કોઈ જ અહીંયા આગળ કામગીરી કરવામાં નથી આવી. જેવી રીતના આ જોઈ શકો છો કે કંપનીની અંદર જે કાલે પોઝિશન હતી એ જ પોઝિશન છે. અહીંયા આગળ કોઈ કર્મચારી કે માલિક પણ દેખાતા નથી. આ જે ખાડો છે, તમે સીધા દ્રશ્યો તમને બતાવવા માંગીશું કે આ કંપનીની અંદર જે આ છેડો નીકળેલો છે, આ છેડો તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે અહીંયા એન્ડ થયેલો છે. આગળ બીજું કોઈ પાઇપલાઇન આગળ તરફ જઈ રહી હોય એવું તો અમને તો નથી દેખાતું, પણ ક્યાંક ને ક્યાંક જીપીસીબી દ્વારા અહીંયા આગળ અમને એવી માહિતી આપવામાં આવેલી છે કે આગળ પણ ક્યાંક જઈ શકે એવી શંકા છે અમને. આ પાઇપલાઇન જે છે તમે જુઓ તો આમ જે રીતના સીધે સીધી જઈ રહી છે એ સીધો સીધો અહીંયા આગળ આમ સ્પષ્ટપણે ચોખ્ખું દેખાઈ રહ્યું છે કે આ પાઇપલાઇન જે ખોદેલું છે એની આગળ પણ એક નાનો ખાડો કરેલો છે. એટલે સીધે સીધું ક્યાંક ને ક્યાંક આ તમને દ્રશ્યો બતાવવાની કોશિશ કરીશ કે સીધે સીધું અહીંયા આગળથી આ ખોદકામ કરીને અંદર તરફ જઈ રહ્યો એવું તો અહીંયા હાલ તો અહીંયા આગળ દેખાઈ રહ્યું છે. પણ જીપીસીબી અને ગ્રીન એન્વાયરમેન્ટના જે અહીંયા આગળ લાગતા વળગતા જે લોકો હાજર હતા એમના દ્વારા મીડિયાને એવી માહિતી આપવામાં આવેલી હતી કે આવતીકાલે અમે આની તપાસ કરીશું. હાલ તો જે ગઈકાલે એમની પાસે જે મશીનરી જે સિસ્ટમ હતી એ ક્યાંક ને ક્યાંક બગડી ગઈ છે, આવું અમને મૌખિક ઓફ કેમેરાની અંદર કહેવામાં આવ્યું હતું. જીપીસીબીના અધિકારીઓએ પણ એવું કીધું હતું કે આવતીકાલે અમે હજુ એની તપાસ ચાલુ છે. પણ હાલ તમે જોઈ શકો છો કે આ બીજો દિવસ છે, આજે સવારે બપોરના 12 વાગવા આવ્યા છે, પણ હજી સુધી પ્રશાસનમાંથી કોઈ પણ અધિકારી અહીંયા આગળ દેખાતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક પ્રશાસન ઉપર પણ એક શંકા અહીંયા આગળ ઉદ્ભવી રહી છે ચોક્કસપણે, કારણ કે જો અહીંયા આગળ આગળની આટલી મોટી ગંભીર બાબત હોય, કોઈ કંપની દ્વારા કે કોઈ પ્રશાસન કોઈના દ્વારા આવી રીતના ગેરકાયદેસર આટલી મોટી પાઇપલાઇન કે છે કે 1.5 કિલોમીટર દૂર ખારી નદીની અંદર છોડવામાં આવી રહી હોય, એ કેટલી મોટી ગંભીર બાબત કહેવાય. કેટલા વર્ષથી આ પાઇપલાઇન નાખેલી છે ને કેટલા મોટા પ્રમાણની અંદર એને આ કેમિકલ કદાચ છોડવામાં આવી રહ્યું હોય આ પાઇપલાઇન દ્વારા, તો ખૂબ મોટી ગંભીર બાબત અહીંયા જોવા મળી રહી છે. ત્યારે અહીંયા આગળ પ્રશાસન દ્વારા ક્યાંક ને ક્યાંક આ કંપનીના માલિકોના આવા કેમિકલ માફિયાઓને છાવરવામાં આવી રહ્યું છે તેવું અહીંયા સ્પષ્ટપણે અમને તો દેખાઈ રહ્યું છે.